નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઓલપાડ સુરતના નાના એવા ગોલા ગામમાં પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ યોજાયો. શિક્ષણ જગતમાં પ્રથમ ડગ માંડી રહેલ બાલ પુષ્પોને ઢોલના ઢબકારે, કુમકુમ તિલક સાથે અને ભેટ સોગાતના ખજાના સાથે આવકારી રંગે ચંગે અતે ગોળા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ વિદ્યારંભ સંસ્કારના ઉજળા અવસરે યુવા મોરચા મહામંત્રી શ્રી રાજવીરસિંહ, દાતા શ્રી જયંતિભાઈ પટેલ સિયાલજ, મહેન્દ્રસિંહ અમેરિકા, વાલીશ્રીઓ, ગામના યુવાનો અને વડીલોએ ઉપસ્થિત રહી નવપ્રવેશ બાલ પુષ્પોને ઉમળકા સાથે આવકાર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે પ્રવૃત્તિમય, ગુણવત્તાલક્ષી શિક્ષણ આપવાના વચન સાથે ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Starindiatvnews, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.